મોડું ન કરતા આવો. વસુદેવજી માથે ટોપલો લઈ નીકળ્યા છે. યમુનાજી છલો છલ ભરેલા છે. આકાશમાંથી વરસાદ આવે છે. બસ એ સમય શેષ નાગે આવી ઠાકુરજીને છત્ર છાયા કરી. વસુદેવજી યમુનાજીના કિનારે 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 નીકળ્યા. છીછરું પાણી આવ્યું એટલે વસુદેવજી અંદર પ્રવેશ કરે ગોકુળમાં જવા માટે. કથા છે. પછી તો એ છીછરા પાણીમાં ધીરે ધીરે આગળ ગયા. ધીરે ધીરે યમુનાજી પોતાના જળ વધારતા ગયા. યમુનાજીને એમ થયું કે મારા પ્રભુનો જન્મ થઈ ગયો છે, તો લાવો સૌથી પહેલા હું એને સ્પર્શ કરી લઉં. યમુનાજી પોતાનું જળ વધારે છે. આ બાજુ ઠાકુરજીએ પોતાનો ચરણ બહાર કાઢી અને યમુનાજીને સ્પર્શ કરાવે છે. યમુનાજીનું જળ એકદમ શાંત થઈ ગયું. એકવાર જે જયકાર કરો, બોલ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી
કી જય.
યમુનાજી એકદમ શાંત થયા છે. આ બાજુ ઠાકુરજીને લઈને વસુદેવજી આવ્યા ગોકુળમાં. ગોકુળમાં યશોદાની બાજુમાં એક નાની અમથી કન્યા સૂતી હતી. ઠાકુરજીને ત્યાં પધરાવી વસુદેવજી કન્યાને લઈ અને નીકળ્યા છે મથુરા. મથુરા આવ્યા. મથુરામાં જેવા આવ્યા તો એક પછી એક બધા દરવાજા બંધ થવા લાગ્યા અને જ્યાં પોતાના કારાગૃહમાં આવ્યા હતા તો બેડીઓ પાછી પહેરાઈ ગઈ. અને પછી માયા આવી એટલે માયાએ રોવાનું ચાલુ કર્યું. માયા એટલે પૈસો, પૈસો આવે એટલે રોવાનું ચાલુ કરે. જો સમજી જ લેવાનું, આ માયા આવી ગઈ. આ યોગ માયા જોર જોરથી રોવે છે. કંસને ખબર પડી. કંસ દોડતો દોડતો આવ્યો અને જોયું તા તો નાની અમથી છોકરી છે, દીકરી છે. દેવકીને બચાવવાના બધા પ્રયત્ન કરે છે. ભાઈ રેવા દે, આ દીકરી મારી શું તારું બગાડવાની, આ તો અબલા છે. કંસ કહે છે આ અબલા ક્યારે સબલા બરે કાંઈ નક્કી નહીં. બસ એ જ સમયે કંસે નાની અમથી ઢીંગલીના પગ પકડી ચારે બાજુ ફેરવવા જાય છે, તા તો યોગ માયા હાથમાંથી છટકી અષ્ટભુજાનું રૂપ ધારણ કરીને કંસને કહે છે, હે પાપી કંસ, તું મને શું મારવાનો, તને મારવા વાળો તો જન્મી ચૂક્યો છે. બસ એ જ સમયે માતાજી ત્યાંથી અંતર ધ્યાન થયા. એકવાર જે જયકાર કરો, બોલ શ્રી કુલદેવી માત કી માતાજી ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા.
જય.
આ બાજુ વસુદેવ અને દેવકીને કારાગૃહમાંથી મુક્ત કર્યા, પણ મથુરામાંથી બહાર જવાની ના પાડી, નજરકેદ કરી દીધા. અને હવે તો કથા આવી છે ગોકુળમાં. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, અડધી રાતે ઠાકુરજી તો આવી ગયા, પણ માં યશોદાજી હજી સૂતા છે. હો બેન, ધ્યાન રાખજો બાપા. કથા છે ભાગવતની, બહુ સુંદર મજાની. યશોદાજી સૂતા છે પડખું ફરીને. હવે હાવ સાચું કહેજો, પડખું ફરીને બેઠા હોય તો આપણે કોઈ હામું જોવે ખરા?
હવે આ તો પરબ્રહ્મ પરમાત્મા, ઠાકુરજીના માતાજી યશોદાજી પડખું ફરીને સૂતા. વિમુખ હોય એને કોઈ દી ભગવાન ન મળે, પણ યશોદાને મળી ગયા. અને બીજું, યશોદાજી સૂતા છે, સૂતા હોય એને ભગવાન મળે નહીં હો, પણ યશોદાને મળી ગયા. કેમ? તો કે કરોડો જન્મની પુણ્ય ભેગા કર્યા હતા, કેટલાય કરોડો જન્મના પુણ્ય ભેગા કર્યા હતા. આજે ઠાકુરજી એમના ઘરે આવ્યા છે. ઠાકુરજીએ જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. માં જાગી ગયા. યશોદાજીએ જોયું, ઓહો, આ લાલો ક્યારે આવ્યો? લે, તરત તરત લાલાને લઈ રમાડવા લાગ્યા. અને લાલાએ કીધું, માતાજી જય શ્રી કૃષ્ણ. તું ક્યારે બોલવા માંડ્યો? તો કે હમણાં જ. તો કે તારે બોલવાનું નથી, બોલવાનું તો મારે શીખવાડવાનું છે. કીધું પણ આખા ગામને હું જ વાણી આપું છું. તો કે બીજાને ભલે વાણી આપતો હોય, પણ તને બોલતા માં કે હું શીખવાડીશ. કેવી સરસ મજાની કથા છે. માં યશોદા અને ઠાકુરજીનો સંવાદ થયો. આ બાજુ ઠાકુરજીએ જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. નંદ બાવાની બેન, એનું નામ છે સુનંદા. સુનંદા દોડતા દોડતા આવ્યા, ભાભીના ઓરડાનો દરવાજો જ્યાં ખોલ્યો ત્યાં તો ઠાકુરજીને રમાડે છે. યશોદાને કે માં આ શું? તો કે જોને ભગવાને કૃપા કરી, મારે ત્યાં લાલો થયો છે. જ્યાં એટલું સાંભળ્યું ત્યાં તો સુનંદાએ આવીને તરત ને તરત આમ દુખણા લીધા, ગળામાં કંઈક પહેર્યું હતું એ ઠાકુરજીને અર્પણ કરી દીધું. અને પછી સુનંદા જાય છે દોડતા દોડતા પોતાના મોટા ભાઈ નંદ બાબાને સમાચાર આપવા માટે. એ નંદ બાબા, ઓ નંદ બાબા, ક્યાં છો તમે? હે નંદ બાબા. આખા નંદાલયની અંદર બધી જગ્યાએ સુનંદાનો અવાજ પ્રસરી ગયો. નંદ બાબા ગૌશાળામાં હતા, ગૌશાળામાંથી બહાર આવ્યા. સુનંદાને કહે છે, કેમ એટલો બધો જોર જોરથી બરાડા પાડે, શું થયું? તો કે ભાઈ વાત જ એવી છે, ભગવાને કૃપા કરી, તમારે ત્યાં લાલો થયો છે.